Khedbrahma તાલુકાના બાવળ કાંઠિયા, દાન મહુડી અને સેલબિયા ગામના રહીશોને અનુસૂચિત જનજાતિ પ્રમાણપત્રો ન મળતા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું અને ત્રણેય ગામના આગેવાનોએ મામલતદારને જાતિ પ્રમાણપત્ર આપવાની પણ રજૂઆતો કરી. આ ગામોના લોકોને તેમના પૂર્વજોના સમયથી અનુસૂચિત જનજાતિ પ્રમાણપત્રો આપવામાં આવતા હતા, જે છેલ્લા બે થી ત્રણ વર્ષથી આ ત્રણ ગામના લોકો પ્રમાણપત્રો આપવામાં આવી ન રહ્યાનો અરજદારોએ આક્ષેપ કર્યો છે. આ સમસ્યા નિરાકરણ માટે મોટી સંખ્યામાં અરજદારો અને ગામના આગેવાનો મામલતદાર કચેરી એકઠા થયા હતા અને તેમણે કચેરી દ્વારા માંગવામાં આવેલ તમામ જરૂરી પુરાવા રજૂ કર્યા છતાંય જાતિના પ્રમાણપત્રો ન મળ્યાનો દાવો કર્યો હતો. આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી હતી કે આ બાબતે ધ્યાનમાં લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને અરજદારોને તાત્કાલિક પ્રમાણપત્રો આપવામાં આવે. જાતિ પ્રમાણપત્રો નહીં આપવામાં આવે તો Gandhi Chindaya માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ગામ નાના સેબલિયા, તાલુકો ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા. આજ રોજ જે અમે મામલતદાર ઓફિસમાં જે કામની રજૂઆત માટે આવેલા છે તે અમારે અનુસૂચિત જનજાતિના દાખલા અમને મળતા નથી. એમાં અમારે ત્રણ ગામ આવેલો છે, નાના સેબલિયા, બાવળકોટિયા અને દાણમોડી. આ ત્રણેય ગામોનો જે અનુસૂચિત જનજાતિના દાખલા અમે જે ડોક્યુમેન્ટ આપીએ છીએ અહીંયા, એ ડોક્યુમેન્ટ આપ્યા પછી પણ તો તો અમારે નીકળતા નથી. તો અમે જે આજે અહીંયા આવ્યા છીએ આવેદનપત્ર આપવા માટે, એ આવેદનપત્ર અમારે આપી અને અમને ન્યાય મળે એવી અમારી માગ છે. પહેલા દાખલા બે ત્રણ વર્ષ પહેલાં અનુસૂચિત જનજાતિના દાખલા નીકળતા હતા અને હવે પછી દાખલા નીકળતા નથી. તો અમે એ જવાબ માગીએ છીએ કે એનું કારણ શું છે? એટલા માટે જ અમે આજે અહીંયા જે ત્રણેય ગામોના જે ભેગા થઈને આવ્યા છીએ એના માટે અમે રજૂઆત કરવા મામલતદાર સાહેબ માટે આવ્યા છીએ.
કિરણ ડાભી સાથે ચક્રવાત ન્યૂઝ, સાબરકાંઠા.